દર વર્ષની જેમ આ વર્ષે પણ ભુજમાં ફ્રેન્ડ્સ ગ્રુપ દ્વારા ઇકો ફ્રેન્ડલી ગણપતિજીની મૂર્તિનું સ્થાપન કરવામાં આવ્યું. ભુજના ટીન સિટી ગ્રાઉન્ડ ખાતે દરરોજ મહાઆરતી સહિતના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ભાવિકોની ઉપસ્થિતિ જોવા મળી હતી. કોઈપણ જાતના ભેદભાવ વગર દરેક વ્યક્તિએ મહાઆરતીનો લાભ લેવામાં આવ્યો હતો અને નવમા દિવસે ગણેશજીની મૂર્તિને વાંચતે ગાજતે માંડવીના મધ દરિયામાં લઈ જવામાં આવ્યા હતા. માનભેર વિદાય આપવામાં આવી છે. ત્યારે ફ્રેન્ડ્સ ગ્રુપ વર્ષોથી ગણપતિ મહોત્સવનું આયોજન કરે છે અને આ મહોત્સવમાં મોટી સંખ્યામાં ભાવિકો ઉમટી પડ્યા હતા.
ફ્રેન્ડ્સ ગ્રુપ દ્વારા આયોજિત આ 23મા ગણેશ મહોત્સવના આજે નવમા દિવસે, એટલે દાદાની નમાખે વિદાય, આજે ટીન સિટી ગ્રાઉન્ડમાંથી માંડવી તરફ આ વિસર્જન યાત્રાનું પ્રયાણ થઈ રહ્યું છે, જેનામાં મોટી સંખ્યામાં ભક્તો જોડાશે. સમગ્ર રસ્તામાં હજારોની સંખ્યામાં ભક્તો જોડાઈ અને આવતીકાલે સવારે 11 વાગે દાદાની વિદાય થશે. આપણે સૌ દાદાને વિનંતી કરીએ, દાદાને પ્રાર્થના કરીએ કે આપણા દેશ ઉપર કોઈ વિઘ્ન ના આવે, અગલે બરસ તું જલ્દી આય, એવી પ્રાર્થના સાથે દાદાને આવતીકાલે આપણે સૌ સાથે મળીને વિદાય કરીએ.